માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. બટાકા કાઢવાનું ચાલુ હતું તરત અને બંધ કર્યું છે ફીટ એક વાગ્યે જમવા બદલે, ખાવા ખાવા બદલે, બરાબર. ને અડદમાં આવી ગયા છે અને જમવા બંધ કર્યું છે તરત. અને આટલે આવ્યા છે કાઢતા કાઢતા. હા, તો અડદમાં છે, તમને બતાવું છું. અને બધા કાઢતા તરત બંધ કર્યું ખાવા માટે તરત. મિત્રો, જોઈ શકો છો, આજ આટલા આવ્યા છે ઓળા. અને આ ટ્રેક્ટરમાં બેઠો છું હું હાલ તરત. પાછળ ડીગર વળગાડેલું છે મશીન, તમને બતાવશું પાછળ. જુઓ તમે મિત્રો, ડીગર વળગાડેલું છે બટાકા કાઢવાનું મશીન કેવડું મોટું છે. તરત બંધ કર્યું ખાવા બદલે તરત. આટલા આવ્યા છો કાઢતા કાઢતા અડદમાં આવ્યા હતા કોણ. આટલા ટેબા છે અને તરત બંધ કર્યું. હમણાં ફરીથી પાછા આટલું રહી ગયું છે, હમણાં ત્રણ વાગે પટી જશે આટલું. આટલા છે અને તોલ ભેગા ભેગો ચાલુ છે. તોલ મિત્રો, તોલ ભેગા ભેગો ચાલુ છે કાઢવાનો, કટા ભરવાનો બટાકાનો. આગળ અને આગળ જો મિત્રો, આગળ વીડિયો. તોલ ભેગા ભેગો ભરવાનો, બાર ત્રણ ભરેલા પડ્યા છે. આ લાઈન આખી ત્રણ ચાર લાઈનો હતી, આટલી ભરેલી પડી છે લાઈનો. ત્યાંથી હું તમને ગણીને કહું તો મિત્રો, ઓગણપચાસી. અરે આટલા બાર ત્રણ ઓગણપચાસ ભરેલા પડ્યા છે કટ્ટા બટાકાના, મોહન કોબરીના. અરે આખી લાઈન આટલી. આગળ બતાવો મિત્રો, તમે જુઓ મિત્રો, આટલા ટેબા પડ્યા છે. આ ચાર, એક, બે, ત્રણ, ચાર ને આગળ ટોલ ભરવાનું ચાલુ હતું. આટલા ટેબા છે ને કાઢવાનું પણ ચાલુ છે. આ ટ્રેક્ટર પડ્યું પાછળ ડીગર વળગર તમને બતાવતો હતો એ. આવડું મોટું ડીગર, આખું ટ્રેક્ટર મહેન્દ્ર લાલ પાંચસો પંચોતેર. બધા કાઢવાનું ચાલુ હતું. તો જો મિત્રો, તો મિત્રો અમારા વીડિયો આવા નવા આવતા રહેશે, બરાબર. આજ તો બટા કાઢવાનું ચાલુ હતું, અમે બંધ કર્યું છે. અમારા વીડિયો આવા નવા આવતા રહેશે. વીડિયો ગમે લાઈક કરો, ચેનલમાં નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.